પાણીની ઓળખ અને તેની જાળવણી, Water Identification and Maintenance. પાણી એક પારદર્શક પદાર્થ છે, જેની ન કોઈ ગંધ હોય છે, ન કોઈ રંગ હોય છે અને ના કોઈ ખાસ સ્વાદ. સીમાના ઘરમાં ત્રણ જગ્યાએથી પાણી આવે છે: કૂવામાંથી, બોરવેલથી અને નળ દ્વારા. અને ત્રણેયના સ્વાદમાં થોડો ફરક હોય છે. એમ કેમ? આ સમસ્યાના કારણે મૂંઝાતી સીમાને આનો ઉકેલ લાવવા માટે પહોંચી છે અમારી હેન્ડી સ્કિલ બ્રિગેડ પાસે. તેમણે પહેલાં સીમાને પાણીનું તેના સ્ત્રોત, ઉપયોગ અને ગુણોના આધારે કરવામાં આવતા વર્ગીકરણ વિશે જણાવ્યું. ઘણીવાર પાણીમાં રસાયણો અને ખનિજો મિશ્રિત હોય છે. પાણીમાં વિભિન્ન પ્રકારના ખનિજોના આધારે તેને સખત પાણી એટલે કે હાર્ડ વોટર અને નરમ પાણી એટલે કે સોફ્ટ વોટરમાં વર્ગીકૃત કરવામાં આવે છે. પાણીનું વર્ગીકરણ. સખત પાણી એટલે કે હાર્ડ વોટર. સરોવર, તળાવ, નદી, નહેર તથા કૂવા વગેરે સ્ત્રોતોના પાણીમાં કેલ્શિયમ અને મેગ્નેશિયમ જેવા ક્ષારની માત્રા વધુ હોવાના કારણે આ પાણી સખત બની જાય છે. જો કે યોગ્ય માત્રામાં ઉપસ્થિત કેલ્શિયમ અને મેગ્નેશિયમ ફાયદાકારક હોય છે. WHO મુજબ જો પાણીમાં કેલ્શિયમ અને મેગ્નેશિયમના ક્ષારની માત્રા 60 મિલીગ્રામ પર લીટરથી વધારે હોય તો તેને સખત પાણી માનવામાં આવે છે. નરમ પાણી, સોફ્ટ વોટર. આમાં કેલ્શિયમ અને મેગ્નેશિયમની માત્રા સખત પાણીની સરખામણીએ ઓછી હોય છે. આ કારણે આ પાણી ઉપયોગ કરવામાં સખત પાણીથી વધુ સુવિધાજનક હોય છે. WHO મુજબ જો પાણીમાં કેલ્શિયમ અને મેગ્નેશિયમના ક્ષારની માત્રા 60 મિલીગ્રામ પર લીટરથી ઓછી હોય તો તેને નરમ પાણી માનવામાં આવે છે. તેનો મુખ્ય સ્ત્રોત વરસાદનું પાણી અને બરફનું પીગળેલું પાણી વગેરે છે. સીમાએ પૂછ્યું કે તેને ત્યાં ઘણા સ્ત્રોતોથી પાણી આવે છે, તેમાંથી સખત પાણી કયું છે અને નરમ પાણી કયું છે તે કેવી રીતે ઓળખવું? કોઈ ઉપાય છે? હેન્ડી સ્કિલ બ્રિગેડની છોકરીઓએ તેને સાબુ પરીક્ષણ વિશે જણાવ્યું. એક નાના વાસણમાં જે પાણીની સખ્તાઈનું પરીક્ષણ કરવાનું છે તે પાણી લો. તેમાં ડિટર્જન્ટ અથવા પ્રવાહી સાબુ નાખીને સારી રીતે હલાવો. જો પાણી સખત છે તો સાબુનું ફીણ ઓછું થશે, કારણ કે સખત પાણીમાં કેલ્શિયમ અને મેગ્નેશિયમ જેવા ખનિજોની માત્રા વધુ હોય છે, જે સાબુના સંપર્કમાં આવતા જ તેના અદ્રવ્ય ક્ષાર બને છે. પરંતુ નરમ પાણીમાં ખનિજની માત્રા ઓછી હોવાને લીધે સરળતાથી ફીણ બને છે. તેથી ફક્ત ફીણની માત્રા જોઈને સખત અને નરમ પાણીની જાણકારી મળી જાય છે.
આ તો બરાબર છે, પરંતુ આજકાલ પાણીમાં જ કેટલી બધી અશુદ્ધિઓ હોય છે. તેને કેવી રીતે શુદ્ધ કરવી? સીમાએ પૂછ્યું. તે બાબતે બ્રિગેડની છોકરીઓએ તેને પાણીના શુદ્ધિકરણ માટેના કેટલાક ઉપાય બતાવ્યા. સેડિમેન્ટેશન અર્થાત ઠારણ. પીવાના પાણીને હંમેશા થોડો સમય વાસણમાં સ્થિર રહેવા દો. તેનાથી કેટલીક અશુદ્ધિઓ નીચે બેસી જશે. આ પ્રક્રિયાને સેડિમેન્ટેશન કહે છે. અથવા તો મલમલ કે સુતરાઉ કપડાં વડે પાણીને ગાળી લો. તેના કારણે તેમાં હાજર મોટા પથરા અથવા માટીના કણ જેવી અશુદ્ધિઓ અલગ થઈ જાય છે. ઉકાળવું. આ સરળ રીત વડે પાણીને શુદ્ધ કરવાનો પ્રશ્ન વર્ષોથી ઉકલી ગયો છે. જ્યારે તમે પાણીને ઉકાળો છો તો ઉચ્ચ તાપમાનના કારણે રોગકારક જીવાણુઓ નાશ પામે છે. પાણીને 5થી 10 મિનિટ સુધી ધીમી આંચ ઉપર ઉકળવાથી રસાયણો જેવા દૂષિત પદાર્થો પણ થોડે અંશે દૂર થઈ જાય છે. સૂર્યપ્રકાશ. પાણીને શુદ્ધ કરવાની સૌથી કુદરતી પદ્ધતિ સૂરજના કિરણોનો ઉપયોગ કરવો છે, જે સૌથી શક્તિશાળી જંતુનાશકોમાંનું એક છે. આ પદ્ધતિમાં પાણીને એક સ્વચ્છ વાસણમાં ભરીને ઓછામાં ઓછા 6 કલાક માટે તડકામાં મૂકવામાં આવે છે. સૂર્યના કિરણો એ સુનિશ્ચિત કરે છે કે પાણીમાં હાજર રોગકારક જીવાણુઓ મોટા પ્રમાણમાં નાશ પામે. ખરાબ પાણી ઘણી બધી બીમારીઓનું મૂળ છે, તેથી તેનું સેવન કરતા પહેલા તેને શુદ્ધ કરવું જરૂરી છે. સીમાએ હેન્ડી સ્કિલની બ્રિગેડ પાસેથી આ શીખી લીધું છે. તમે પણ આ મુદ્દાઓને તમારા જીવનમાં અપનાવો.